નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લાની આશા વર્કર અને ફેસિલિટર બહેનોએ ODK સર્વેની કામગીરીનો વિરોધ પ્રદર્શન સાથે અરવલ્લી જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર આપી બહિષ્કાર કર્યો હતો. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સરકારની કલ્યાણકારી યોજનાઓનો દરેક પાત્ર લાભાર્થીને લાભ મળે તે હેતુથી 11 લાખ જેટલી વસ્તી ધરાવતા અરવલ્લી જિલ્લામાં વિશાળ સ્તરે ડોર ટુ ડોર સર્વે અભિયાનની ગુજરાતમાં પ્રથમ અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રારંભ કરાયો છે. ત્યારે અરવલ્લી જિલ્લાની આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો પર ODK સર્વે જેવી વધારાની કામગીરીનો ઉગ્ર વિરોધ કરી આશા બહેનો અને આશા ફેસિલિટરોએ સામૂહિક બહિષ્કાર કરીને જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર આપીને કામગીરીના બોજને પરત ખેંચવા રજૂઆત કરી હતી. માનદ વેતનમાં કામ કરતી આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનોના આક્ષેપ મુજબ ODK કામગીરી અમને સોંપાયું છે, પણ કોઈ વધારાનું મહેનતાણું ચૂકવાતું નથી. જિલ્લાની 500થી વધુ આશા વર્કર અને ફેસિલિટર બહેનો જિલ્લા આરોગ્ય કચેરીએ પહોંચી, જ્યાં તેઓએ ઉગ્ર અવાજે પોતાની માંગણીઓ રજૂ કરી હતી. જિલ્લા આરોગ્ય અધિકારીને આપવામાં આવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ માંગણી, ODK અને પીએમજેએવાયની કામગીરી તાત્કાલિક પરત લેવાય, વધારાના કામનું યોગ્ય માપદંડ નક્કી કરીને મહેનતાણું ચૂકવવામાં આવે, સરકાર આશા બહેનોની નોકરીની સુરક્ષા અને હિતનું રક્ષણ કરે. બહેનોનો આક્ષેપ છે કે સરકાર આરોગ્ય સેવાના નામે વારંવાર નવી કામગીરી થોપે છે, પણ વાસ્તવિક મેદાનની કાર્યકરોની વળતર મળતું નથી. ત્યારે ODKની સોંપેલ કામગીરી ન કરવાની અને આ કામગીરીનું મહેનતાણું આપવામાં આવે તો પણ આ કામગીરી ન કરવા વિરોધ પ્રદર્શન કરાયું હતું. જિલ્લા પંચાયત આગળ આશા બહેનોના સૂત્રોચ્ચારો ગુંજ્યા હતા. અરવલ્લી જિલ્લાના ગામડા સુધી આરોગ્ય સેવા પહોંચાડતી જિલ્લાની આશા બહેનો હવે પોતાના હક માટે જંગ લડી રહી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
નમસ્કાર, હું આશા ફેસિલિટર બોલું છું. તમામ આશા કાર્યકર બહેનો વતીથી તેમજ આશા ફેસિલિટર બહેનો વતીથી હું આશા ફેસિલિટર તરીકે અત્યારે હાલ અહીંયા કલેક્ટર કચેરીએ અમે હાજર છીએ. અમારી નમ્ર વિનંતી અને અમારી માંગ છે, કેમ કે અમને આરોગ્યલક્ષી તમામ પ્રોગ્રામોમાં આશા કાર્યકરોને વણી લેવામાં આવ્યા છે. આશાઓ તમામ કામગીરી કરી રહી છે, તેમ છતાં આશાને વધારાની કામગીરી આપવામાં આવી છે. જે ODKની સર્વેની કામગીરી છે તે અમે તદ્દન તેનો બહિષ્કાર કરવા માંગીએ છીએ. આશા તરીકે અમે આ કામગીરી કરવા માંગતા જ નથી. આ કામ પંચાયતનું છે, પંચાયતને સોંપો. અને ખાસ બીજું જણાવવાનું કે આશાને કોઈ પણ જાતનું મહેનતાણું આજ સુધી મળ્યું નથી. આશા પોતાના માનવ વેતન ઉપર કામ કરે છે, એને કોઈ પણ પૂરેપૂરો પગાર એને કે એને ફિક્સ પગાર આપતા નથી. તેમ છતાં એમને કામ ઉપર જે કામ ઉપર રોજી મેળવવાની હોય તેમાં પણ તેનું શોષણ થાય છે. આ શોષણનો અમે બહિષ્કાર કરીએ છીએ, કારણ કે અમારી આશાઓને પૂરતું વેતન મળવું જોઈએ. અને જે આવા તો અમે કેટલા કોરોના કાળમાં પણ સર્વે કરેલા, અમને કોઈએ સપોર્ટ આપ્યો નથી. કહેવામાં ઉપરથી દબાણ કરવામાં આવે છે, એમને ધમકી આપવામાં આવે છે.
દરેક અધિકારીઓ ઉપર અમને ધમકી આપે છે કે તમને છૂટા કરી દઈશું, આ કામગીરી કેમ તમે બહિષ્કાર કરો છો? અમારે નથી કરવું, કારણ કે અમને કોઈ અમારું ધ્યાન લેતું નથી. જો અમારી આશાને કઈ તકલીફ થાય ત્યારે કોઈ અમને પૂછતું નથી. એ તો તમારું કામ છે ને તમારે કરવું પડશે, એવા અમને સવાલના જવાબો મળે છે. માટે આ કામ અમારે કરવું નથી અને અમે કોઈ પણ સપોર્ટ આપવા તૈયાર નથી, કારણ કે અમને હરેક પ્રકારની મુશ્કેલીઓ ગામની અંદર, ફિલ્ડની અંદર પડતી હોય છે. આશાને જે બાળ મરણ અને માતા મરણ અટકાવવા વિશે મૂક્યા છે, તો અમારા મુદ્દા ઉપર અમારે કામગીરી કરવી કે નહીં? બીજા મુદ્દા ઉપર અમે કેવી રીતે કામગીરી કરી શકીએ? તો અમે આ કામને તદ્દન બહિષ્કાર કરીએ છીએ. અને બીજું કે અમને જે PMVY નું કામ, જે ICDS નું કામ હતું, એ કામ પણ અમને સોંપવામાં આવ્યું. આજ દિન સુધી અમે આ કામ કર્યું છે, પણ તમને મહેનતાણું આપવામાં આવશે ફોર્મ દીઠ, પણ આજ સુધી એક કે આશાને મહેનતાણું મળ્યું નથી. માટે આવા તો ઘણા અમે કામો કરી નાખ્યા કે પણ એક પણ આજ સુધી અમને મહેનતાણા એના વિશે ચૂકવાયું નથી. માટે અમારે કોઈ પણ કામગીરી કરવી નથી. જે અમને મહેનતાણું મળે છે એ જ આમ કામ અમે કરવા તૈયાર છે. બાકી એના ઉપરાંત તદ્દન અમે કામનો બહિષ્કાર કરીએ છીએ. અને નમ્ર અમારી વિનંતી અરજ છે, તમામ આજે અમારી જિલ્લાની આજે તમામ તાલુકાની બહેનો, આશા અને આશા ફેસિલિટર બહેનો અહીંયા હાજર છે, ઉપસ્થિત છે, ત્યારે બધાની એક જ માંગ છે ને બધાનો એક જ અવાજ છે. બધા સાથે મળીને અમે અવાજ ઉઠાવીએ છીએ અને કહીએ છીએ. અને જો અમારો સંતોષકારક તમે અમને જવાબ નહીં આપશો તો અમે હજી આગળ પણ જવા તૈયાર છીએ. અમારું શોષણ અમને દૂર કરો. અમે શોષણથી કામ કરવા માંગતા નથી. અમને મુક્તપણે કામ કરવા દો. કેમ કે જો અમે કર્મચારી નથી કે અમે શોષણ ભોગવીએ, કારણ કે અમને પગાર નથી મળતો. અમારા સમય ઉપર કામ કરવાનું હોય છે. અમારો સમય પણ નિશ્ચિત નથી, તેમ છતાં અમે સવારથી માંડીને 5 વાગ્યા સુધી અમે કામ કરીએ છીએ, તો એ અમારા કામનું કદર નથી અને અમને ઉપરથી દબાણ કરવામાં આવે છે.
મારું નામ અસોડા કાશ્મીરાબેન જીતેન્દ્રભાઈ છે. હું ભિલોડા તાલુકા અરવલ્લી જિલ્લાની જાપચિતરિયા પીએચસીની આશા તરીકે ફરજ બજાવું છું. અમારે અહીંયા જિલ્લા પંચાયત ઉપસ્થિત થવાનું એક જ કારણ છે. અમે CDHO સરને આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે અમને આશા બહેનોને, આશા ફેસિલિટર બહેનોને વધારાની કામગીરી જે ODK સર્વે અને PMMVY એ અમે તદ્દન બહિષ્કાર કરવા માંગીએ છીએ, જે અમારે સર્વે અમારા કામને લગતું નથી અને એમાં અમને મહેનતાણું મળવા પાત્ર નથી, તો અમે આ કામનો બહિષ્કાર કરવા માંગીએ છીએ.
મારું નામ લક્ષબેન પંડ્યા છે. હું આશા વર્કરમાં કામ કરું છું. મોડાસા તાલુકાના છ છ એ જિલ્લાની તાલુકાની બહેનો આવી છે અહીંયા આવેદનપત્ર માટે. પછી ફૂડમ આપવાનું, PMG card કાઢવાનું, એ બધું બહુ બધું કામગીરી છે. અમારાથી કામ નહીં થાય ને અમને ટોર્ચરિંગ કરવામાં આવે છે. દબાણ બહુ જ આવે છે અને પછી ધમકીઓ આપે છે કે બહેનો કામ નહીં કરો તો છૂટા કરી નાખશું, એ બધી ધમકીઓ આપે. તો અમે અમને PMG card કાઢવાના આપ્યા છે, ઓડીકીની કામગીરી કરવાની આપી છે, પછી સ્પુટમનું કામ આપ્યું છે, પણ આ બધું પીએમજી તો બોલી, પીએમજી નું કામ આપ્યું છે, પણ બધી બહેનોને બહુ બધી હેરાનગતિ કરે છે, એટલે તો એના માટે મેં આવેદનપત્ર માટે આપવા માટે બધું.
શું કામગીરી આપવામાં આવી છે અત્યારે હાલ? કોણ આપવા છે? કોણ રજૂઆત કરવા માટે આવ્યા છે?
કલેક્ટર સાહેબના, સિવિલ સીડીઓ છે ને.
નમસ્કાર, મારું નામ છે ગોસ્વામી વર્ષાબેન શૈલેષગીરી, બાયડ તાલુકો ચોયલા પીએચસીમાંથી આવું છું. હું આશા ફેસિલિટર તરીકેની ચોયલા પીએચસીમાં ફરજ બજાવું છું. આજે આશા બહેનો, આશા ફેસિલિટર બહેનો દ્વારાની જે માંગ છે તે અમે મોડાસા તાલુકા પંચાયતની અંદર રજૂ કરીએ છીએ. આ માંગની અંદર એવું છે કે ચૂંટણીની કામગીરીમાં આશા ફેસિલિટર બહેનો અને આશા બહેનો જે પણ કામગીરી કરે છે તે પ્રમાણેનું તેમને કોઈ મહેનતાણું મળતું નથી. બીજું કે આશા બહેનો જ્યારે સર્વે કરવાનું કામ જે પંચાયત દ્વારા સોંપવામાં જે આરોગ્યમાંથી આવી રહ્યું છે, જેનો અમારી આશા બહેનો અને ફેસિલિટર બહેનો બહિષ્કાર કરે છે, તે આ પ્રત્યેનું કોઈ પણ કામ કરી શકશે નહીં.